રાજ્યમાં હવે વન વિભાગના વન સંરક્ષકો પણ પોતાના પડતર પ્રશ્નને લઈને મેદાનમાં આવ્યા છે. પ્રમોશન અને ખાલી જગ્યા ભરવાની માગણી આપવામાં આવી છે. વનરક્ષકથી વનપાલનું પ્રમોશન આપવું, 1000 જેટલા વન સંરક્ષકોને લાયકાત છતાં પ્રમોશન નથી અપાયા. 700 જગ્યા ખાલી છે તે પૂરવાના મુદ્દે સરકારમાં રજૂઆત કરાશે. સોમવારે મહત્વની બેઠક. હવે જોઈએ ગાંધીનગર AAMTAK NEWS બ્યુરોમાંથી જે કે પટેલનો એક વિસ્તૃત અહેવાલ. હવે વન સંરક્ષકો પણ પોતાની માગણી લઈને ગાંધીનગરમાં સચિવાલયમાં મેદાન પર આવ્યા છે. પ્રમોશન અને ખાલી જગ્યા ભરવાની માગણી સાથે પોતાના પડતર પ્રશ્નો રજૂ કર્યા છે. વનરક્ષકથી વનપાલનું પ્રમોશન આપવું, 1.5 વર્ષથી વિભાગ કક્ષાએ સત્તા લીધી હોવા છતાં ઓર્ડર કરવામાં આવ્યા નથી. 1000 જેટલા વન સંરક્ષકોને લાયકાત છતાં પ્રમોશન નથી અપાતા. 700 જેટલી ખાલી જગ્યા છે તે પણ પૂરવામાં આવતી નથી. પડતર માગણીઓના મુદ્દે સોમવારે વન સંરક્ષકોની રાજ્યકક્ષાની બેઠક મળશે.
એ હા, કઈ વાંધો નહીં.
બેઠકમાં સરકાર સામે વિરોધ કરવાની રણનીતિ ઘડી કાઢવામાં આવશે અને ત્યારબાદ સચિવાલય ખાતે આંદોલન કરવાની જાહેરાત કરવામાં આવી છે.
એ હા, અને નામનો હોદ્દો?
પ્રવીણસિંહ ચૌહાણ, ગુજરાત રાજ્ય વનરક્ષક વનપાલ કર્મચારી મંડળના પ્રમુખ છું હું.
પ્રવીણસિંહ, ગઈકાલે લોકો ધરણા કરવા અહીંયા આવ્યા હતા. તમારી મુખ્ય માગણી કઈ કઈ છે અને કેટલા સમયથી તમે રજૂઆત કરો છો?
અમારી મુખ્ય માંગણી તો ઘણી બધી છે અને સરકારમાં વારંવાર અમે રજૂઆતે આપેલી છે. 7થી 8 વખત અમે રજૂઆત આપી છે. એમાં મુખ્ય માંગણીમાં હાલ અમારો જે પેચીદો પ્રશ્ન ઊભો થયો હોય ને, તો તે છે વનરક્ષકથી વનપાલના પ્રમોશન માટેની પ્રવર્તા યાદી બનાવવાનો અને પ્રવર્તા યાદી બનાવ્યા બાદ એને પ્રમોશન આપવાનો. 1.5થી 2 વર્ષ પહેલાં આ બધી સત્તા અમારે વિભાગ લેવલે અહીંયા હતી, અરણ્ય ભવન લેવલે, અને એ સત્તા રહી વિભાગમાં લઈ લીધી છે. વિભાગમાં લીધા પછી દોઢેક વર્ષનો સમય થયો, આજ સુધી પ્રવર્તા યાદી બનાવવામાં નથી આવી કે નથી પ્રમોશન દેવામાં આવતા.
કુલ કેટલા લોકો લાયક છે અને જગ્યા કેટલી ખાલી છે?
લાયક તો હાલમાં વનરક્ષકો અંદાજે 1000ની આજુબાજુ લાયકાત ધરાવે છે, કે જે લોકો ઓલરેડી વનપાલ તરીકેનો પગાર સરકાર પાસેથી મેળવે છે, પણ તેઓ પોતે વનરક્ષક જ છે. અને સરકારમાં ખાલી જગ્યા તપાસ કરાવતા જ અમને એવું જાણવા મળ્યું કે 700 જેટલી જગ્યા હાલમાં ખાલી છે. એમાં 400 જગ્યા તો બઢતી પાત્ર જ ખાલી છે અને અમારી પાસે કર્મચારીઓ પણ ઉપલબ્ધ છે.
આગામી તમારી રણનીતિ શું રહેશે?
આવતી 14/4ના રોજ સોમવારના દિવસે અમે એક મિટિંગનું આયોજન, જનરલ મિટિંગનું ઓલ ગુજરાતની બોલાવેલી છે અને એ મિટિંગની અંદર તમામ મુદ્દાઓની ચર્ચાઓ કરી અને વિસ્તારવાઇઝ પ્રતિનિધિઓ નક્કી કરી અને અમે આગળની રણનીતિ તૈયાર કરશું.